તો જય માતાજી, આવજો ને કેમ છો તમે બધા? તો ફરીથી આપણે એક નવા બ્લોગમાં અને તમારા બધાયનું સ્વાગત છે ને ભાઈ, તમને એમ થતું હશે કે આટલા દી પછી બ્લોગ બનાવ્યો, તો આ ભાઈ તમારો ભાઈ આવી જાય નવરો થયો થોડો ઘણો, એટલે જાય છે બહાર રખડવા. અને ભાઈ 200 સબસ્ક્રાઈબર તમે કરાવી નાખ્યા, દિલથી આભાર ભાઈ તમારા બધાયનો, દિલથી આભાર. અને હવે ફટાફટ જાય ક્યાં ભાઈ, તમે વિડીયોમાં જોતા રહ્યો ભાઈ, એક નંબર તમને મજા આવી જશે. અને આપણે ઘરે મહેમાન બેમાન આવી ગયા બધાય. ચાલો ભાઈ ફટાફટ જઈએ. કરવા તમારી થઈ ગઈ છે પગપાળા હાલીને જવાની. તમને શું લાગે અમે પગપાળા હાલીને જાઉં? ના ભાઈ ના, આવે અટાણા અમારા હાટું ફોર્ચ્યુનર આવે છે.
झूठ बोलो, झूठ बोलो, झूठ बोलो, बार बार बोलो, बार बार बोलो, बार बार बोलो।
રસ્તામાં છે હમણાં.
આ ના ભાઈ ના, અટાણે અમારે ભાઈ જવાનું છે માતાજીએ. ચાલો ભાઈ ફટાફટ રસ્તામાં બન્યા રહ્યો, બધું તમને દેખાડતા રહ્યો.
Yes yes.
ભાઈ ત્યાંથી આવી ગયા ભાઈ ડાયરેક્ટ ઘરે ને ઘરે કે ઉર્વિશના ઘરે. એ ચિરકોટ ચિરકોટ અહીંયાથી ભાઈ આપણે Good morning, how are you guys?
Good morning.
Check કરો ને પછી પી લીધી આપણે ચા. ચા પીને આ જવો ભાઈ પ્રતિકભાઈ આ કંઈક બોલે હું ભાઈ.
ક્રિએટર કોને કહેવાય?
ઈ તો ભાઈ ખબર નહીં હો ભાઈ.
જણા હતા ખાલી.
વાહ ભાઈ વાહ, એક નંબર ચા પી લીધી છે ને તૈયાર થઈ ગયા ઈ. હવે જાય ક્યાંક. તો ભાઈ ફાઇનલી ભાઈ અમે હે ને ભાઈ અધ વચ્ચે પૂગી ગયા રસ્તામાં ને ભાઈ અટાણે માહોલ તમને ખબર જ છે ને ભાઈ કેવો ગરમા ગરમીનો, એટલે કે વરસાદનો માહોલ હાલે છે. અને ભાઈ જોઈ લ્યો, ઓ ભાઈ સાહેબ કેમેરો આમ કર્યો ને એટલે વીજળી થયો, બાકી સીન આવ્યો ભાઈ એક નંબર. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો ભાઈ ખાલી. ઓહો હો હો, વાહ ભાઈ વાહ. હજી તો ભાઈ અમારે જાજો પલ્લો કાપવાનો છે ને ભાઈ. જય મામા દેવ. હાલો તો ભાઈ ફટાફટ નીકળીએ હજી પાછા કન્ટિન્યુ. હા કન્ટિન્યુ ભાઈ, માહોલ અટાણે ફૂલ ભાઈ ગરમી વાળો થઈ ગયો હો ભાઈ. અને વ્યૂ તો ભાઈ અફલાતૂન. મસ્ત મજાના ભેસાણમાં ઊભા રહી ગયા ત્રણેય ભાઈઓને. સ્ટિંગ સ્ટિંગ નથી ભાઈ, શું છે હવે? આ તો આંખો ચોરવા માંડ્યો. ઓય. શું છે?
ચાર્જર.
ચાર્જર ભાઈ પીવાની છે એક નંબર. ને ક્યાં જવાનું છે?
તમે લઈ જાઓ ન્યા, હવે બીજું તો શું કરીએ.
બરોબર. અને આ જઈ લે આપણા પ્રતિકભાઈ, શું કે?
મોજ મોજ. શું કરો બાકી, તમે બધા મજામાં ને?
બધા મજામાં જ છો. ફાઇનલી અમે અમારા માતાજીએ પૂગી ગયા ભાઈ, અમારા કુળદેવી ભાઈ તમને દેખાડો ભાઈ, જોઈ લ્યો ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ. અને ભાઈ તમારા કુળદેવીનું નામ કોમેન્ટમાં ફટાફટ લખી નાખજો ભાઈ, કોમેન્ટ કરી નાખો મસ્તની ભાઈ, જોઈ લ્યો. બાકી એ દર્શન એક નંબર કરી લીધા છે ને ભાઈ, તમને દર્શન કરાવ્યા અને કોમેન્ટ હજી નથી કરી તમે, ફટાફટ કોમેન્ટ કરી નાખો યાર. અને અમે જોઈ લ્યો ભાઈ કોઈ આવી ગયા ભાઈ, એક નંબર હો ભાઈ. આ નદીનું નામ હોય ને એ કોમેન્ટ કરી નાખજો ભાઈ. આ નદીનું નામ ખબર છે તમને? આ નદીનું ઉધરસ આવી જાય ભાઈ એકચ્યુઅલીમાં. હા ભાઈ, આ નદીનું નામ છે ભાઈ સોનરખ નદી. કેને કેને ખબર હે ભાઈ એ કોમેન્ટ કરી નાખજો. લાગત આજ તો તમારે કોમેન્ટ જ કરવાની કે તમારે ભાઈ એટલા દી પછી વ્લોગ બનાવ્યો ને તમે કોમેન્ટ ના કરી શકો યાર. હું કેવું પ્રતિકભાઈ?
ખબર જ છે ભાઈ, મારે હે ને અત્યારે જ મને ખબર પડી, મને રાહુલભાઈ ગઢવીએ કીધું, અત્યારે જ મને ખબર પડી.
તો વાંધો નહીં, બરોબર ભાઈ. વાહ ભાઈ વાહ, એક નંબર હો ભાઈ. હું કે લોકેશન ક્યાં મેં ઉરિયા?
લોકેશન એક નંબર ભાઈ.
ઓ વાંધો નહીં.
બાકી આમ જોઈ લ્યો, વાહ ભાઈ, હે માતાજીનું હજી એક મંદિર. વાહ, પાણી ભર્યું એટલે આપણને તરતા આવડતું નથી, એટલે આપણે ના જઈ શકીએ. એટલે અહીંથી જ દર્શન કરી લેવાના.
એવા અખતરા કરવા હતી, એવા અખતરા કરવા હતી, કોક મોટું ભેગો તો અખતરા કરત ત્યાં જવાના.
હા. હા.
અમારા ટેણીયું છે, શું કરીએ ગઈ.
હા, ટેણી. ભાઈ, ફાઇનલી અમારો નીકળવાનો વારો આવી ગયો છે ને હવે ભાઈ અમારે ડાયરેક્ટ અહીંથી ઓન the way પાછું થઈ જવાનું છે. ક્યાં?
જુનાગઢ.
જુનાગઢ. અને આ જો, ઓહો ઓહો હો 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 હો.
વાહે પડી તો ભાંગી જાય ઢીંઢું તો તારું.
હા.
સસ્તો શાહરુખ ખાન.
સસ્તો સારું.
સસ્તો નહીં, વાહે પડી તો ઢીંઢું ભાંગી જાય.
<laughs> વાહ પડી તો કાંઈ નહીં વધે હો ભાઈ. સસ્તો ન આવે, સસ્તો કે પૈસા વાળો કઈ નહીં જોવે, પાણા નહીં જોવે ભાઈ, સસ્તો હે કા ઓલો હે.
અહીંયા કોઈ ઊભા કરવા નથી એમાં ભાઈ તને.
હા.
સાનું મોનો બેસતું નથી, કયું નામ થી આમ તાસ.
હા તો શાહરુખ, હા તો શાહરુખ ખાન હોય ને તો એને પાડી દે એને.
કયું ના પડીએ તો આમ થી આમ તાસ કયું નો.
હા, <laughs> માતાજી માતાજી સુખી રાખે યાર.
કેટલાક સો આવા. માતાજી કે વાને કેતા છે, જો સંપલિયા બોલ મારી હો છૂટું હમણાં.
તારી ભલી <laughs> પણ ભાઈ મોરલા બોલે છે એક નંબર ને ભાઈ નજારો. ઓય એ રેવા દેજો ભાઈ, રેવા દેજો ભાઈ.
ના ના, મારે રહેવાનું છે.
એ મારો વાઘ આવ્યો. હાલો ભાઈ, તો ફટાફટ અમે અહીંથી થઈ જાય પાછા રિટર્ન. ભાઈ વ્યૂ, ફાઇનલી અમે રિટર્ન થઈ ગયા ને ભાઈ જોઈ લ્યો ભાઈ, મોર જોવો તમે ભાઈ, વાહ ભાઈ વાહ. હા ભાઈ, રસ્તો જોઈ લ્યો ભાઈ, ફૂલ જંગલ હો ને. ઓહો જોઈ લ્યો ભાઈ, એક નંબર હો, વાહ ભાઈ, ભાગો ભાઈ. માતાજીથી ભાઈ ડાયરેક્ટ આપણે આવી ગયા હતા શોપિંગ કરવાના. શોપિંગમાં ભાઈ અત્યારે તમારા ભાઈ ચંપલ ખરીદી લીધા છે. વન મોર એડેડ કોંગ્રેચ્યુલેશન, જે લખવું એ લખી નાખજો હે. અને ત્યાંથી ભાઈ આપણે આવી ગયા છીએ ડાયરેક્ટ આપણે ઉર્વિશભાઈના પેન્ટ લેવા. બધી વસ્તુ આપણે કમ્પ્લીટ લઈ લીધી છે ને ભાઈ ડાયરેક્ટ આવી ગયા ઘરે અટાણે. અને હવે ભાઈ ડાયરેક્ટ કરવાનો હવે મારે આરામ. તો હવે મળ્યા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. અને હજી એક તમને ઇમ્પોર્ટન્ટ વાત એ કહેવાની છે કે આપણા ઘરે પ્રતિકભાઈ આવ્યા છે. પ્રતિકભાઈ હુવાની તૈયારી કરે છે, બરોબર ને ભાઈ?
હા, રેડી.
અને ઇમ્પોર્ટન્ટ વાત એ નહોતી કે પ્રતિકભાઈ આપણા ઘરે આવ્યા, ઇમ્પોર્ટન્ટ વાત એ હતી કે આપણે 30 day 30 mini vlog challenge કર્યો છે. તમે ના જોયો હોય તો ફટાફટ જોઈ આવો. ક્યાં? ઇન્સ્ટાગ્રામમાં ફટાફટ જોઈ આવો ભાઈ. અને અહીંયા લાઇક, શેર, સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ જે આવતું હોય કરી નાખવાનું તમારે મારા વિડીયોમાં, બરોબર ને ભાઈ?
બરોબર બરોબર.
અને ભાઈ આ ભાઈ વિડીયો બનાવે, અટાણે સુરતથી આવ્યા એટલે એકચ્યુઅલીમાં ફોન બોન એવું કંઈ લેવા નથી. બાકી આ ભાઈ વિડીયો બનાવે. ભાઈ, હું તમારી ચેનલનું નામ?
Gadhvi Jay and Pratik vlogs.
Gadhvi Jay Pratik and vlog, બરોબર?
અરે.
ઓકે ભાઈ, અચ્છા ખાસા સબસ્ક્રાઈબર હે ભાઈ, થોડા ઘણા સારા હે, તો ભાઈને પણ સબસ્ક્રાઈબ કરતા આવજો નવા નવા વ્લોગ જોવા માટે એની ચેનલમાં. તો હવે બસ ભાઈ, આજના માટે આટલું જ. મળ્યા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.